મિત્રો, આજ અમે પહોંચી ગયા છીએ જબ્બર જોરાવર ઝાલાવાડની પાવન અને પવિત્ર ભૂમિ એવી થાન પરગણામાં, જ્યાં તરણેતરનો વિશ્વ વિખ્યાત મેળો ભરાય છે અને શ્રી ત્રિનેત્રેશ્વર મહાદેવના અચૂક દર્શન થાય છે. ધજાના દર્શન થતાં જ ભવ્યતા અને દિવ્યતાની અનુભૂતિ થાય છે. આ મહાદેવનો ઇતિહાસ પાંડવો સાથે સંકળાયેલો છે. મંદિર પરિસરની બંને બાજુએ પરમ પાવન અને પવિત્ર કુંડો આવેલા છે. તો ફાઇનલી મિત્રો, હવે અમે પહોંચી ગયા છીએ શ્રી ત્રિનેત્રેશ્વર મહાદેવના દર્શન કરવા. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ, હર મહાદેવ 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 મહાદેવ. શૈલ શૃંગ સમ વિશાલ જટા જૂટ ચંદ્ર ભાલ ગંગ કે તરંગ બાલ વિમલ જાલ રાચે એ લોચન ત્રય લાલ લાલ ચંદન કે ખોર બાલ કુમકુમ સિંદુર ગુલાલ ભ્રુકટી વર રાચે મુંડન કે કંઠમાલ વિકસિત લરુ કે પ્રસાલ ફટિક જાલ રુદ્રમાલ નર કૃપાલ રાચે હે બમ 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 ડમરુ બાગ નાગ વેદ સર સુજાર શંકર મહારાજ યાજ તાંડવ નાચે. મિત્રો, આ એ જ બ્રહ્મકુંડ છે જ્યાં અર્જુને મત્સ્યવેધ કર્યો હતો. આ પથ્થરો પોતાના હાડ ફાડી અને પ્રાચીનતા અને પૌરાણિકતાની સાક્ષી પૂરે છે. હજી પણ હોકારા દે છે જેના હોમાય ગયેલ હાડ, કે આ પથ્થરો હજી પણ એવી સાક્ષી પૂરે છે કે આવા તો અમે કંઈક ઇતિહાસ ધરબીને બેઠા છે. ઝાલાવાડ વિસ્તાર અને પાચાળ પરગણું કે કંકુવર્ણી ભોમકા અને સર્વો સાલે માળ નર પટાતર નીપદે ભોય દેવું કો પાચાળ ગઢ વિસ્તરે ગોરિયા પગ પિંડીનો તાલ એ પનઘટ ઉપર પરહરે પડ જુઓ પાચાળ કે તાતા તોરિંગ મુખ કુંદણા નીલા પીળા ને લાલ એ ભલ વસેરા ઉછરે પડ જુઓ પાચાળ આછા પાણી વિરડે ને ધરતી લાપડિયાળ સરી તર્યા સારસ લવે પડ જુઓ પાચાળ. મહાદેવ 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 મહાદેવ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.